મહિલાઓને અપાતી લોન અન્ય મહિલાઓના ખોટા નામે લઈ ઠગાઈ આચરનાર ઠગને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આશીર્વાદ કંપનીમાં કામ કરતો આકાશ હીરાબાઈ દ્વારા કંપની ફક્ત મહિલાઓને લોન આપતી હોય, જેથી જુદી જુદી મહિલાઓના નામે લોન બતાવી તેણે બાવીસ લાખ રૂપિયા પોતાના અંગત કામોમાં વાપર્યા. આ મામલે કંપનીના મેનેજરને જાણ થતાં પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ કરતા પાંડેસરા પોલીસે આકાશ હીરાભાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આશીર્વાદ ફાઇનાન્સ કંપની પ્રાઇવેટ હતી, જે મહિલાઓને ખૂબ ઓછા વ્યાજ દરે નાની નાની લોન આપતી હતી, જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશભાઈ હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની બાવીસેક લાખ જેટલા રૂપિયાની ઉચાપત કરેલી છે, જેમાં જુદી જુદી મહિલાના નામે લોન બતાવેલ છે, પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગત હિત સારું વાપરેલ છે. જે મતલબની ફરિયાદ ભાવેશભાઈની રજીસ્ટર કરી પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરેલ છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાભાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રિકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નાઓ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહેલ છે.
આરોપીનો શું કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરી?
પ્રાથમિક તપાસમાં આરોપીનો કોઈ ગુના ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ આવેલ નથી, પરંતુ ઈ ગુજકોપ તેમજ પ્રેસના માધ્યમથી તેઓની જાહેરાત કરવામાં આવશે, જે અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં જે પણ હશે તે અનુસંગી કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.